દિલ્હીના janakpuri વિસ્તારમાં બે બાળકો લાવારીસ હાલતમાં મળી આવ્યા હતા. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં માતા બંને બાળકોને લાવારીસ છોડીને જતી રહે છે. વીડિયો વાયરલ થયા બાદ લોકોના મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા હતા કે આ બાળકોના માતા પિતા કોણ છે? કોણ છે એ જનેતા કે જે ઠંડીમાં પોતાના બાળકોને તર છોડીને જતી રહી? શું આ કળિયુગી માતાને જરા પણ દયા નહીં આવ્યું હોય? આવી ઠંડીમાં કોઈ સામાન્ય માણસનું કાળજું કંપી ઉઠે તેવી ઠંડીમાં એક નિષ્ઠુર માતા પોતાના નવજાત ફૂલ જેવા બાળકોને ત્યજીને જતી રહી. શું આ માતાને જરા પણ દયા નહીં આવી હોય? શું છે આ સમગ્ર ઘટના, આવો જાણીએ. 1 ફેબ્રુઆરીની સાંજથી એક વીડિયો ફરતો થયો, જેમાં એક મહિલા રાતના અંધારામાં તેના બે બાળકો સાથે ચાલતી જોવા મળે છે. મહિલા પહેલા આજુબાજુ જુએ છે અને પછી જ્યારે તેને એવું લાગે છે કે કોઈ જોઈ રહ્યું નથી, ત્યારે મહિલા તેના બંને બાળકોને ખોળામાંથી લઈને તેને જમીન પર છોડીને ભાગતી જોવા મળે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે મહિલા જતી રહી અને તેના બંને બાળકો રડી રહ્યા છે અને માતાની પાછળ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ પણ હરકતમાં આવી અને બાળકોના માતા પિતાને શોધી લીધા અને બાળકોને સોંપી દીધા છે. આ તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મહિલાનું નામ સાલેહ બેગમ છે. મહિલા અને તેના પતિ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. વિવાદને પગલે મહિલાનો પતિ આસામમાં તેના ગામમાં જતો રહ્યો હતો. પતિની આ હરકતથી ગુસ્સે થઈને મહિલા તેની 3 વર્ષની પુત્રી અને લગભગ 1 વર્ષના પુત્રને તેના પિતરાઈ બહેનના ઘરની બહાર છોડીને આસામ ચાલી ગઈ હતી. Bureau report, GSTV.